નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. 2 મહિના પહેલા શાહપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જાહેરમાં મર્ડર કરનાર મુખ્ય સૂત્રધારને પકડી પાડતી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ. ગઈ તારીખ 31/10/2023ના 9:15 કલાકે શાહપુર મિર્ઝાપુર પેરેડાઇઝ કોમ્પ્લેક્સના ઝાપા પાસે રીંધા લાઇનિંગ હુડ નામની દુકાનની આગળ જાહેરમાં મિર્ઝાપુર ગેમર માસ્તરના છાપરા ખાતે રહેતા બિલાલ અનીસભાઈ બેલીમને જૂના ઝઘડાની અદાવતમાં આરોપી ઇમરાન કરીમભાઈ સૈયદ તથા મોહસીન કરીમભાઈ સૈયદ તથા વસીમ ઉર્ફે ચોકા કરીમભાઈ સૈયદ તથા કરીમભાઈ હયાજી સૈયદે છરીઓના ઘા મારી મોત નિપજાવેલ, જે બાબતે શાહપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હતો. ઉપરોક્ત ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચના અધિક પોલીસ કમિશનર શ્રી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી દ્વારા આપેલા સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી VBR ટીમના police sub inspector Shri VN Parmar તથા સ્ટાફ દ્વારા આ ગુનામાં સંડોવાયેલા અને નાસતા ફરતા વ્યક્તિઓને શોધી કાઢવા સારું પ્રયત્નો હાથ ધર્યા હતા. દરમિયાન મળેલી બાતમી હકીકતના આધાર તારીખ 1/1/2024ના રોજ સરખેજ ફતેવાડી કેનાલ પાસેથી આરોપી વસીમ ઉર્ફે ચોકા કરીમભાઈ હયાજી જાતે સૈયદ, ઉંમર વર્ષ 37, રહેઠાણ મકાન નંબર 306, ફિઝા એપાર્ટમેન્ટ, ત્રીજો માળ, લબેક પાર્ક 2, ફતેવાડી, સરખેજ, અમદાવાદ શહેર તથા ગેમર માસ્ટરના છાપરા પેરેડાઇઝ કોમ્પ્લેક્સની પાછળ મિર્ઝાપુર, અમદાવાદ શહેરને પકડી પાડવામાં આવેલ. આરોપીઓની પૂછપરછમાં મિર્ઝાપુર ગેમર માસ્તરના છાપરા ખાતે રહેતા બિલાલ અનીસભાઈ બેલીમની સાથે જૂના ઝઘડાની અદાવત ચાલતી હતી, જે અદાવતમાં ગઈ તારીખ 31/10/2023ના 9:15 શાહપુર મિર્ઝા પેરેડાઇઝ કોમ્પ્લેક્સના ઝાપા પાસે રીધા લાઇનિંગ હોડ નામની દુકાન આગળ જાહેરમાં પોતે તથા પોતાના ભાઈઓ તથા પિતાએ મળીને બિલાલ અનીસભાઈ બેલીમને શરીરે છરીઓના ઘા મારી મોત નિપજાવી હતી, ત્યાંથી ભાગી ગયેલા. જે બાબતે શાહપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી અને પોતાના બે ભાઈઓ ઇમરાન કરીમભાઈ સૈયદ તથા મોહસીન કરીમભાઈ સૈયદ શાહપુર પોલીસ સ્ટેશનમાં પકડાઈ ગયેલ અને પોતે પોતાની ધરપકડ ટાળવા સારું બોમ્બે જતો રહ્યો હોવાનું જણાવતા તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ અર્થે શાહપુર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.